નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, રાજ્યના હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને નવા કાસ્ટને જાહેર કરવામાં આવ્યું છે. નવા કાસ્ટ મુજબ આગામી 3 કલાક સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી ત્યારે મિત્રો 3 કલાક દરમિયાન મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી અને મિત્રો વધુ વાત કરીએ તો ખેડા, આણંદ, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના આગાહી મુજબ આજે બપોરે જૂનાગઢ, ભાવનગર, બોટાદ, વધુ વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, આણંદ અને ભરૂચમાં અલર્ટ અપાયું છે. તો આ જિલ્લાઓમાં આજે ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે આવતીકાલે બુધવારે પણ રાજ્યમાં વરસાદી ત્યારે મિત્રો જણાવી દઈએ કે માહોલ યથાવત રહેશે. બોટાદ જિલ્લામાં ભારે વરસાદને કારણે આબ ફાટ્યું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. બોટાદ કલેક્ટર દ્વારા તાત્કાલિક ત્યારે મિત્રો આવતી ત્યારે કાલ ત્યારે સવારે 6 વાગ્યા સુધી બોટાદ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બોટાદ જિલ્લાના તમામ તાલુકામાં વરસાદ વરસી રહ્યો છે. વધુ મિત્રો આપને એ પણ જણાવી દઈએ કે જો કે મિત્રો જિલ્લાના વરસેલા ભારે વરસાદના કારણે ડેમ ઓવરફ્લો થયા છે. બોટાદ જિલ્લાના કલેક્ટર એજન્સી દ્વારા માહિતી આપવામાં આવી કે બોટાદમાં 15 ઇંચ વરસાદ વરસ્યો છે. રાણપુર 5 અને બાવળામાં 9 ઇંચ વરસાદ, જ્યારે ગઢડામાં 14 ઇંચ વરસાદ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.